સમાચાર આવ્યા કે ખેડૂતોને આઠ કલાકને બદલે દસ કલાક વીજળી મળશે વરસાદ ઓછો થયો હોવાથી. એલા ભાઈ, પેલા આઠ કલાક તો વીજળી હરખી આપો, પછી દસ કલાકની વાત કરો. ફીડર લાંબા લાંબા રાખ્યા છે, દહ દહ ગામ વચ્ચે એક ફીડર, ફીડરમાં ફોલ્ટ મળે નહીં. એટલે ભાઈ, આમાં ખેડૂતોને શું કરવાનું? પછી ખેડૂતોને ધોળા દિવસે લાઇટ આપો, રાત્રે ખેડૂતોને બિચારાઓને તારા દેખાઈ જાય છે પાણી વાળવામાં. અને ક્યાંક એવા પ્રદેશ હોય તો નિશાચર પ્રાણી દેખાય, સિંહ, દીપડા, અજગર, સાપ દેખાઈ જાય, વીછી દેખાઈ જાય. તો પેલા ધોળા દિવસે લાઇટ આપો ને, રાતની લાઇટ ક્યાં દ્યો છો? પછી મહિનામાં દસ વખત જો વીજળી ફોલ્ટ ન થાય, ફીડર ફોલ્ટ ન થાય તો તંત્રને પેટમાં લોચા વળી જાય, પેટમાં લોચા કે ફીડર ફોલ્ટમાં કેમ નથી ગયું? દસ વખત તો જવું જ જોઈએ ઓછામાં ઓછું. પછી ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરો તો બહુ અદ્ભુત જવાબ જો જાણવા મળે એ કે ફીડર ફોલ્ટમાં છે, એલસી લીધી છે, લોડ સેટિંગ છે. એટલે ખેડૂતને ભોગે લોડ સેટિંગ કરવાના. પછી એવું કે જમ્પર તૂટી ગયા છે, વાયર પડી ગયા છે, વાયર તૂટી ગયા છે, થાંભલા તૂટી ગયા છે, થાંભલા પડી ગયા છે. એટલે આવા ફોલ્ટ થાય છે તો પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં કરો છો હું તમે? આ એક ખેડૂતનો પ્રશ્ન છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં કરવાનું હું તો આવું બધું થતું હોય તો. પછી ઉર્જા મંત્રીએ જાહેરાત કરી કે વીજળીમાં એકસો આઠ જેવી સિસ્ટમ અમે કરશું. અલા ભાઈ, આ ફીડર ફોલ્ટમાં જાય છે તો બબે દિવસે તો ફીડર રિપેર થાય છે, એમાં એકસો આઠની સેવા રાખો, તમારા પૂરતી રાખો. સરકારને મારી વિનંતી છે કે ખાલી ઘર પૂરતી રાખો. કોઈ સરકારી અધિકારી ઉચ્ચ લેવલના અને મંત્રીઓ એના ઘરે લાઇટ જાય ને તો એકસો આઠની જેમ રિપેર કરો, ખેડૂતોને નહીં આપો. તમે આવી સુવિધા ન આપો ખેડૂતને. પછી તમે જાઓ ઓબ્ઝર્વ કરવા તો થાંભલા બિચારા કઈડેથી વળી ગયા છે, કે ઓસ્ટિયોપોરોસિસ કરીને રોગ થઈ ગયો થાંભલાઓને. પછી વીજળીના તાર જુઓ, ઊંટના હોઠ લબડી ગયા હોય ને એમ તાર લબડેલા હોય. ક્યાંક ક્યાંક આવા થાંભલા જોવો તો વેલ વીંટળાઈ ગઈ હોય. આ એવું અદ્ભુત દ્રશ્ય છે ને, આ તમને Dubai, Singapore, America, Vietnam, Bhutan ક્યાંય જોવા નહીં મળે. આ એક ખરેખર અદ્ભુત દ્રશ્ય છે. સરકાર એવો દાવો કરે છે કે ગુજરાત પાસે સરપ્લસ વીજળી છે, ચોવીસ કલાકને સાત દિવસની વીજળી છે.
સો ટકા આખા ગુજરાતમાં શહેર ગામડામાં વીજળી છે, તો આટલી બધી સરપ્લસ વીજળી છે, આવડું નેટવર્ક છે, તો ખેડૂતોને આઠ કલાક વીજળી પૂરી આપવામાં, થ્રી ફેઝ વીજળી આપવામાં તકલીફ શેની થાય છે એ સમજાતું નથી. ચોમાસામાં જરીક આમ તો પવન ફૂંકાય કે વરસાદના બે છાંટા ખરે ત્યાં તો વીજળી તંત્ર એલર્ટ થઈ જાય, સાબદું થઈ જાય, જલ્દી જલ્દી ફટાક દઈને સ્વિચ પાડી અને વીજળી ગાયબ કરી દે છે. ખરેખર બહુ અદ્ભુત ટેકનોલોજી છે. મને લાગે છે કે આ પ્રશ્ન મેં ઘણી બધી જગ્યાએ સાંભળ્યા, જોયા, ખેડૂતો બિચારા વિરોધે ઘણો કર્યો, પણ મને લાગે છે કે તંત્ર છે એ ખેડૂતને પગ લૂછણિયા જેવું સમજતું હોય છે. આની જરૂર શું છે સમાજમાં? કાંઈ એમ સમજતું હોય છે આ પગની જૂતી છે, આને માથે થોડી રખાય, આવું સમજતું હોય એવું લાગે છે. કાં પછી ખેડૂતોને એમ સમજતા હોય છે કે આ બધા બે કોડીની કિંમતના છે. અરે એવું નથી, ખેડૂતો છે તો બધુંય છે. એટલું સમજવું એસી ઓફિસમાં બેઠા બેઠા ન સમજાય, ખેડૂતના ખેતરે જવું પડે. લાગુ પડે તો માથે ઓઢી લેજો, બાકી જાય.